S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
રોટરી ગોટ ટેલેન્ટને મળ્યો અભૂતપૂર્વ પ્રતિસાદ. Rotary Club of Ahmedabad Majesty Stars દ્વારા રોટરી ગોટ ટેલેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. રોટરી ગોટ ટેલેન્ટમાં dance, comedy, singing, club grooming, painting અને કરાટે જેવા વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં 102 સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને 29 મેમ્બરની પસંદગી ગ્રાન્ડ ફિનાલે માટે થઈ હતી. આરજીટીનો મુખ્ય હેતુ ફેલોશિપ અને ક્લબના પ્રોજેક્ટ માટે ભંડોળ ઊભું કરવાનો છે. આરજીટીના મુખ્ય સ્પોન્સર એસઆર ગ્રુપના રોહિત રાજ કેસવાનીએ કર્યું હતું. આ કાર્યક્રમમાં Rotarian Mehul Rathore, District Governor અને રોટરીયન ગોરન્ડો મેકનિલ, રોટરી ઇન્ટરનેશનલના પ્રેસિડેન્ટના માર્ગદર્શન હેઠળ Nigam Shah, President of Rotary Club of Majesty Star અને Rushit Shah, Secretary, Rotary Club of Majesty Star દ્વારા કરવામાં આવ્યું હતું.
રોટરી ક્લબ સ્ટાર્સ મેજેસ્ટીમાં મારે આવ્યા પછી સ્પાઉસને વધારે અહીંયા ફેલોશિપ મળી છે, એટલે વુમન એમ્પાવરમેન્ટને સપોર્ટ મળ્યો છે. ઘણા બધા વુમન પાર્ટિસિપેટ પણ આરજીટીમાં પાર્ટિસિપેટ કરેલા છે, એટલે એનાથી હું ઘણી ખુશ છું અને મને પણ પર્સનલી બિઝનેસ આગળ વધારવાનો આમાં મોકો મળ્યો છે, તો એના માટે રોટરીને હું thank you કહું છું. અને this badge is very much proud to me. રોટરીનો આ બેજ એવો છે કે જે તમે ગમે ત્યાં પહેરીને જાઓ તો એનાથી એક તમને રિસ્પેક્ટ ક્રિએટ થાય છે. So thank you so much.
આ ક્લબ પાર્ટિસિપેશનમાં એવું છે કે 80 ક્લબમાંથી લગભગ 102 જેવી એન્ટ્રી આવેલી, એનું ફાઇનલ ઓડિશન કરી, સિલેક્ટ કરી અને 29 એન્ટ્રી સિલેક્ટ કરવામાં આવેલી છે.
દર વર્ષે આ પ્રકારના આરજીટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. આરટીજીના ગ્રાન્ડ ફિનાલેનું આયોજન 19મી મે રવિવારને રોજ સાંજે 4:30 વાગે પૂજા પાર્ટી પ્લોટ ખાતે રાખવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.